શ્રોતા મિત્રો, હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે વિશ્વ ચેસ ચેમ્પિયન ડી ગુકેશ. સંપાદન પરેશ મારુ, પઠન વિરલ રાણા.
ભારતીય ગ્રાન્ડ માસ્ટર ડી ગુકેશે 12 ડિસેમ્બર ગુરુવારે સિંગાપુરમાં વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ જીતીને ઇતિહાસ રચ્યો હતો. આ ખિતાબ જીતનાર તે સૌથી યુવા ખેલાડી બન્યો છે. તે જ સમયે ગુકેશે વિશ્વનાથન આનંદ પછી ચેસમાં વિશ્વ ચેમ્પિયન બનનાર બીજો ભારતીય ખેલાડી બન્યો. ગુકેશે નિર્ણાયક 14મી ગેમમાં ચીનના ડિંગ લિરેનને હરાવીને ટાઇટલ જીત્યું હતું. વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપ 2024ની નિર્ણાયક મેચમાં ચીનનો ડિંગ લિરેન સફેદ ટુકડા સાથે અને ગુકેશ કાળા ટુકડા સાથે રમી રહ્યા હતા. મેચ ટાઈ બ્રેકર તરફ જઈ રહી હતી ત્યારે ડિંગ લિરેન 53મી ચાલ પર વિચલિત થઈ ગયો અને તેણે ભૂલ કરી. ડી ગુકેશે ફરીથી લિરેનને પુનરાગમન કરવાની તક આપી ન હતી અને છેલ્લે ગયા વર્ષના વિશ્વ ચેમ્પિયનને હરાવીને મેચ જીતી લીધી હતી. ગુકેશ વર્લ્ડ ચેસ ચેમ્પિયનશિપનો 18મો વર્લ્ડ ચેમ્પિયન બન્યો છે. ડી ગુકેશ ચેન્નાઈનો રહેવાસી છે. તેમનું આખું નામ ડોમારાજુ ગુકેશ છે. ગુકેશનો જન્મ 7મી મે 2006ના રોજ ચેન્નાઈમાં થયો હતો. તેણે 7 વર્ષની ઉંમરે ચેસ રમવાનું શરૂ કર્યું. તેને શરૂઆતમાં ભાસ્કર નગૈયા દ્વારા કોચિંગ આપવામાં આવ્યું હતું. આ પછી નગૈયા આંતરરાષ્ટ્રીય ચેસ ખેલાડી રહ્યા. આ પછી વિશ્વનાથન આનંદે ગુકેશને રમત વિશે માહિતી આપવાની સાથે કોચિંગ પણ આપ્યું. ગુકેશ આનંદ ચેસ એકેડેમી ખાતે તાલીમ લે છે. ગુકેશના પિતા ડોક્ટર છે અને માતા વ્યવસાયે માઇક્રોબાયોલોજિસ્ટ છે. શાળાના દિવસો દરમિયાન તેને આ રમત સાથે પ્રેમ થઈ ગયો હતો. તેના શાનદાર પ્રદર્શનને કારણે તે ઝડપથી આગળ વધ્યો. ગુકેશે 17 વર્ષની ઉંમરે કેન્ડિડેટ્સ ચેસ ટુર્નામેન્ટ પણ જીતી હતી. ત્યારબાદ તે આવું કરનાર સૌથી યુવા ખેલાડી બની ગયો. તે જ સમયે આ વર્ષે બુડાપેસ્ટમાં 10થી 23 સપ્ટેમ્બર 2024 દરમિયાન ચેસ ઓલિમ્પિયાડનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત પુરુષ અને મહિલા બંને કેટેગરીમાં ચેમ્પિયન બન્યું હતું. ઓપન કેટેગરીમાં ગુકેશ જ હતો જેણે ફાઇનલ ગેમ જીતીને ભારતને જીત અપાવી હતી. ગુકેશે ખૂબ જ નાની ઉંમરે સાબિત કરી દીધું હતું કે તે ભવિષ્યમાં એક મહાન ચેસ ખેલાડી બનશે. કહેવાય છે કે ચેસ એ વિશ્વને ભારતની દેન છે. પ્રાચીન ભારતમાં શતરંજ જેવી રમત ખૂબ જ રમાતી. છઠ્ઠી સદીમાં ગુપ્ત સામ્રાજ્યમાં આજની ચેસના સ્વરૂપ જેવી ચતુરંગા રમત પ્રસિદ્ધ બની હતી. 8 બાય 8ના બોર્ડ પર આ ગેમ રમાતી અને ખાસ કરીને રાજવી પરિવારના તેમજ મંત્રીઓ વગેરે આ રમત રમતા. 10મી કે 11મી સદી દરમિયાન ઈરાન સુધી આ રમત પહોંચી અને શતરંજના નામે લોકપ્રિય બની. એકંદરે ચેસમાં રશિયન ખેલાડીઓનો દબદબો રહ્યો છે. 1952થી 1974 પછી અને 1980થી 2002 વચ્ચે તમામ ચેસ ઓલિમ્પિયાડ રૂસે કબજે કર્યા હતા. ગેરી કાસ્પારોવ જેવા ખેલાડીઓ ચેસમાં ગજબના કૌશલ્યવાન હતા, પણ તાજેતરના વર્ષોમાં ભારતીયોએ પણ શતરંજમાં પરચમ લહેરાવ્યો છે. વિશ્વનાથ આનંદે વિશ્વ સ્તરે ખૂબ નામના મેળવી, તો આ વર્ષે તરુણ વયના આર પ્રજ્ઞાનંદે વિશ્વના નંબર 1 ખેલાડી મેગ્નસ કાર્લસનને ક્લાસિક ચેસ હરીફાઈમાં હરાવીને સનસનાટી ફેલાવી દીધી હતી. અને હવે ચેન્નાઈના ગુકેશે 18મી વિશ્વ ચેસ ચેમ્પિયનશિપની ફાઇનલમાં ચીનના ડિંગ લિરેનને હરાવીને વિશ્વ વિજેતાનો ખિતાબ કબજે કર્યો. તેણે સૌથી ઓછી વયે વર્લ્ડ ચેમ્પિયન બનવાના વિક્રમને તોડી નાખ્યો. ચેન્નાઈએ વધુ એક ચેમ્પિયન વિશ્વને આપ્યો છે, પણ આપણે તેને પ્રથમ એક ભારતીય તરીકે બિરદાવીએ એ બહેતર છે. આપણી પોતાની શતરંજ રમતનું આગામી દાયકો ભારતનો જ હશે.